નમસ્કાર મિત્રો, આજે તારીખ 30 એપ્રિલ 2024ના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને દરરોજ મળતા રહે અને સમયસર અપડેટ તમને ખેડૂતલક્ષીને ઘણી બધી તમને ઉપયોગી માહિતી આ ચેનલ પરથી જોવા મળી જશે. કપાસ બીટી 1300થી 1576, લોકવન ઘઉં 492થી 545, ઘઉંના ટુકડાનો ભાવ 509થી 620, સફેદ જુવાર 690થી 763, લાલ જુવાર 700થી 850, પીળી જુવાર 400થી 470, બાજરી 370થી 440, તુવેર 1800થી 2415, પીળા ચણા 1125થી 1243, સફેદ ચણા 1490થી 2200, અડદ 1450થી 1966, મગ 1400થી 1855, દેશી વાલ 1100થી 1950, વાલ પાપડી 1500થી 2005, મઠ 1040થી 1210, વટાણા 1550થી 1818, સિંગદાણા 1590થી 1680, જાડી મગફળી 1105થી 1307, ઝીણી મગફળી 1111થી 1244, તલી 2350થી 2650, સૂરજમુખી 625થી 702, એરંડા 1000થી 1077, અજમો 2000થી 2527, સુવા 1100થી 1500, સોયાબીન 844થી 883, સિંગપાડા 1090થી 1575, કાળા તલ 2970થી 3250, લસણ 1350થી 3225, ધાણા 1180થી 1750, સૂકા મરચાં 800થી 2600, ધાણી 1400થી 2002, વરિયાળી 920થી 1630, જીરું 3850થી 4490, રાઈ 1000થી 1300, મેથી 900થી 1300, ઈસબગુલ 1800થી 2232, અશેરીઓ 2007થી 2007, કલોજી 3700થી 3990, રાયડો 900થી 981, રજકાનું બિયારણ 3450થી 3755, ગુવારનું બિયારણ 970થી 1010. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો.